જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આજે આપણે મલ કોટનમાં લૂઝ પેકિંગમાં સાડી લઈ આવ્યા છીએ. ફ્રેશ સાડી છે, સાંધા સાડી નથી. હું તમને એક પીસ ખોલીશ. આમાં લેરિયા, બાંધણી, પટોળા, અજરકની ડિઝાઇનો, બધી અલગ અલગ ડિઝાઇનો સરસ આવશે. ને સાડી છે ને આખી ફ્રેશ સાડી છે, મલ કોટનમાં છે. આ અજરક ડિઝાઇન છે. તમને એક પીસ ખોલીને બતાવું એટલે આઈડિયો આવે. આ બ્લાઉઝ, આ પાલો, લેરિયાની ડિઝાઇન છે, મહેંદી ને રેડ કલરનું લેરિયું છે, પટોળાની ડિઝાઇન છે. આ એ પટોળાની રામા અને ઓફ વ્હાઈટ કલર છે. આ અજરક ડિઝાઇન છે, બીટ કલર ને રામા. જેને જે કલર ગમે એનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સએપમાં નાખજો. લૂઝ પેકિંગમાં ઝાઝો માલ આવેલો નથી, 3 બંડલ જ છે. નિરાતે મૂકવું એટલે ફોટો પાડવાની. અજરકમાં મહેંદી ને બીટ કલર છે. બોર્ડર જેવું હશે ને એવું જ બ્લાઉઝ આવશે. આમાં જો ગ્રીન બોર્ડર છે એટલે આમાં ગ્રીન બ્લાઉઝ, જેવું બોર્ડર એવી રીતના જ બ્લાઉઝ આવશે. ચેરી કલર છે ને ગુલાબી છે. આ ઓફ વ્હાઈટ ક્રીમ ને કોફી ટાઈપ છે. આ પટોળું, બીટ ને રામા, આ ગુલાબી ને મહેંદી. આ એ પટોળાની ડિઝાઇન છે, બહુ મસ્ત ડિઝાઇન છે. જો આ ડિઝાઇન જેવી બોર્ડર હશે ને એવું જ. જો આ રાણી ગુલાબી બ્લાઉઝ, જેવી બોર્ડર હશે ને એ રીતના બ્લાઉઝ આવશે. કારણ કે બધાને વોટ્સએપમાં પછી એક એક સાડીનો ફોટો મોકલવાનું સેટિંગ ના આવે. આ મહેંદી છે ને ગુલાબી કલર, રેડ કલર છે ટમેટા ઉપર. આ કોફી ને ગ્રીન.
રામા અને બીટ. આ ઝેરી કલર છે, પટોળું, રાણી ગુલાબી. આ રામા અને બીટ. બધી લૂઝ પેકિંગ આવશે. સાડી ફ્રેશ છે, પેકિંગ લૂઝ છે ખાલી. આ પટોળું છે મહેંદી ને બીટ કલરનું, મહેંદી ને ટમેટા કલર. આ ઓફ વ્હાઈટ ને બીટ, મરૂન ને મહેંદી. આ ગ્રીન ને ટમેટા. આ બાંધણી છે મરૂન ઉપર, ક્રીમ ને મરૂન. આ ઓફ વ્હાઈટ ને બીટ. પટોળું છે ગ્રીન ને મરૂન. આ અજરકની ડિઝાઇન છે. આ મરૂન ઉપર બાંધણીમાં છે. આ કોફી મરૂન ને ઓફ વ્હાઈટ છે. આ કોફી ને ઝેરી કલર છે. આ રામા અજરકની ડિઝાઇન છે, રામા અને ઓફ વ્હાઈટ કલર છે અંદર, ટમેટા અને મહેંદી, બીટ કલર, મરૂન. આ પટોળું છે, સરસ મસ્ત પટોળું આવશે ગ્રીન. જે લોકોએ વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરજો, એટલે નવા નવા વિડીયો બીજાને જોવા મળે. શેર કરો તો સાડીમાં બધો ઘણો, સાડીમાં બીજો માલે ફ્રેશ સાડીમાં ઘણો આવ્યો છે, એનો નેક્સ્ટ વિડીયો મૂકીશ. મહેંદી ને ટમેટા. આ ઝેરી કલર ને કોફી. આ રામા ને બીટ, મહેંદી, મરૂન ને મહેંદી. આ બીટ કલર, ચેરી કલર, ગુલાબી ને રામા, બીટ કલર, મહેંદી કલર. આમાં ઘણા એક સરખા ત્રણ ત્રણ ચાર ચાર પીસે છે. બધાય નમૂના બતાવું જ છું, એટલે જે વોટ્સએપમાં જે કલર ગમે એનો ફોટો નાખજો. રામા. આ એક સરખી ડિઝાઇનમાં ઘણા કલર છે, પણ આ ત્રણે ત્રણ બંડલ તમને બતાવી દઉં. મહેંદી, કોફી, પ્રાઇઝ વોટ્સએપમાં જાણી લેજો, ફોટો મોકલી ને. બીટ, બીટ ને રામા, કોફી. બધાયના બ્લાઉઝ જેવી બોર્ડર હશે. જો આ કોફી બોર્ડર છે તો આ કોફી ઉપર જો આ બ્લાઉઝ બાંધણીનું ઝીણું ડિઝાઇનવાળું બ્લાઉઝ છે. બ્લાઉઝ બધા એમાં પરફેક્ટ જેવી બોર્ડર હશે એવું જ બ્લાઉઝ આવશે. એટલે જ આપણે આ એક પીસ અજરકનો ખોઈલો કે જો આમાં ગ્રીન બોર્ડર છે એટલે ગ્રીન બ્લાઉઝ એમાં છે. જેવી બોર્ડર હશે એવું જ બધાયમાં બ્લાઉઝ આવશે. જય શ્રી કૃષ્ણ.